કામ પડે તો અડધી રાતે હું બેઠો છું, આવું કેવા વાળા કામ પડ્યું ને તઈ સામે જ ઊભા હતા.
પણ સાચો પ્રેમ કર્યો હોય અને સાહેબ દગો થઈ જાય તો મુજાવાનું નહીં, કહી દેવાનું એકવાર, અરે નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું. અરે હાંભળી લે જાનું તું દિલનું મારા કેવું. ઓ નહીં મળું કદી તને વાત યાદ રાખજે, નહીં મળું કદી તને વાત યાદ.
પારકા થઈને પરોણા મારી જાવ ને એની તો પીડાય નથી બિરાદર. આ તો ભેરા રહીને ભટકાવી દ્યો છે, ઈ ઘા પછી રૂજાતા નથી. થોડાક હકદખ આવે એમાં પાટે જઈ અને પડતું ન મેલી દેવાનું હોય. થોડાક મથો ને એટલે પાછી પાટે જડી જાય. આ જિંદગી છે વાલા, આમ જ હોય. એક કામ કર, હવે હાલ બે મપાઈ જાય મેદાનમાં. તારે ઈ જોવું તું ને કે આ કેટલું ખમી શકે છે, હવે મારે ઈ જોવું છે કે તું કેટલું દઈ શકે. ઘણા એ વાતું કરતા હોય કે આ હાથમાં આવે ને તેદી જોઈ લેવું. I have say to something for those people કે ભાઈ कौन सा तीर मार लोगे तुम अगर निशाने पर हम आ भी जाए तो. ઇતિહાસ તલવારોના લખાય બિરાદર, and I proudly say on myself, આપણી ગણતરી ઢાલમાં થાય. ઢાલ કોઈ ઉપર ઘા કરે નહીં, ઘાને ઝીલે, અને એ પણ હામી છાતીએ.
ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને ત્યારે હૈયું ભાન ભૂલી જાય યાર. એકચ્યુઅલી તમે જમી લેજો ને, એકચ્યુઅલી આમ ને ઈ એકચ્યુઅલી વાળું નથી. આ હું તારા વગર નહીં જીવું, ઉતરી જા ને ખાઈડમાં ક્યાંક, એટલે બીજાને મરવાના દી નો આવે. હા, તમે એકચ્યુઅલી જાનુડી જમી લેજો, તું નહીં જમાડ તો થોડી ભૂખી મરી જવાની યાર. આવો પ્રેમ નહીં.
કાનમાં કીધેલી વાતું ગામમાં ફરવા માંડે ને થઈ સમજી લેવાનું કે ભરોહો ખોટા માણસ ઉપર થઈ ગયો હતો. ખબર છે કે આને ચાખવામાં આપણો જીવ વયો જાય, છતાંય અમુક વસ્તુ ઉપર માણસ જાણી જોઈને ન્યોછાવર થઈ જતો હોય છે બિરાદર.